વડોદરાના અકોટા દાંડિયા બજાર બ્રિજ પર ફરી એકવાર સ્કોર્પિયો કારનો સ્ટંટબાજીનો વિડીયો વાયરલ થતા હલચલ મચી છે. કાળા રંગની સ્કોર્પિયો કાર ચાલકે ફૂલ સ્પીડમાં કાર હંકારી અચાનક બ્રેક મારી હતી. વારંવાર બ્રેક મારી કાર ડોલાવતા અન્ય વાહન ચાલકોનો જીવ જોખમમાં મુકાયો હતો. આ સમગ્ર કરતૂત અન્ય યુવાનો મોબાઈલ કેમેરામાં કેદ કરતા નજરે પડ્યા હતા. ફરીથી સ્કોર્પિયોનો આવા સ્ટંટનો વિડીયો વાયરલ થતા સુરક્ષા પર સવાલો ઊભા થયા છે. થોડા દિવસ અગાઉ જ પોલીસે સ્કોર્પિયો ગેંગ સામે કાર્યવાહી કરી હતી, છતાં ફરીથી આવા બનાવો સામે આવા ચિંતા ફેલાઈ છે. વડોદરામાં અકોટા દાંડિયા બજાર બ્રિજ પર સ્ટંટ કરતા કાળિયા સ્કોર્પિયો ફરી દહેશત બની છે. ફૂલ સ્પીડમાં બ્રેક મારી વાહન ચાલકોને મૂક્યા જોખમમાં. યુવાનોના કેમેરામાં કેદ સ્ટંટબાજી કરતા વિડીયો વાયરલ થયા છે. સુરક્ષા પર સવાલ ઉઠી રહ્યા છે. સ્ટંટબાજી કરતા કરતૂતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ફૂલ સ્પીડમાં બ્રેક મારી વાહન ચાલકોને જોખમમાં મૂક્યા હતા. વડોદરામાં અકોટા દાંડિયા બજાર બ્રિજ પર સ્ટંટ કાઢી સ્કોર્પિયો ફરી દહેશત બની છે. ફૂલ સ્પીડમાં બ્રેક મારી વાહન ચાલકોને મૂક્યા હતા જોખમમાં. યુવાનોના કેમેરામાં કેદ સ્ટંટબાજીનો કરતૂત વિડીયો વાયરલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ કરતૂત કરતા વિડીયો વાયરલ થતા સુરક્ષાઓ પર સવાલો ઉઠ્યા છે.